કરીએ તો ભારતીય શેરબજારમાં મોટો કડાકો. 1018 પોઈન્ટના ઘટાડા સાથે સેન્સેક્સ બંધ થયો. 76,293 પર બંધ થયો સેન્સેક્સ. નિફ્ટીમાં પણ 309 પોઈન્ટનો ઘટાડો. નિફ્ટી 23,071ના સ્તરે બંધ થયો. રોકાણકારોના 10 લાખ કરોડનું ધોવાણ થઈ ગયું છે. ટ્રમ્પના ટેરિફ ટેરરિઝમમાંથી શેર બજારમાં કડાકો. રિયલ્ટી સેક્ટરમાં ભારે ધોવાણ થયું છે. ઓટો, એફએમસીજી, ફાર્મા અને જાહેર ક્ષેત્રની બેંકોના શેરોમાં પણ ભારે ઘટાડો નોંધાયો છે. મેટલ અને IT શેરોમાં પણ કડાકો જોવા મળી રહ્યો છે. તો આપણી સાથે વિરલ મહેતા, શેરબજાર એક્સપર્ટ જોડાયા છે. વિરલભાઈ, સ્વાગત છે આપનું વીટીવી ન્યૂઝમાં. વિરલભાઈ, શેરબજારમાં જે રીતે કડાકો જોવા મળી રહ્યો છે, લોકોનું જે રોકાણ હતું એ રોકાણ ધોવાઈ રહ્યું છે, શું લાગી રહ્યું છે, આગામી સમયમાં શું થશે?
જી, ધન્યવાદ. આગામી સમયમાં એક બાઉન્સ બેક માર્કેટમાં જોવા મળી શકે એમ છે, કારણ કે આપણે છેલ્લા 3-4 દિવસના સારા એવા પોઝિટિવ ન્યૂઝ જોયા. આરબીઆઈની પોલિસી, એમાં જે રેપો રેટ ઘટાડ્યું અને એ સિવાય જે ઇલેક્શન ગવર્મેન્ટે જીત્યું, દિલ્હીમાં જે ભાજપ આવી, આ બધી પોઝિટિવ સાઇન છે. એના કારણે માર્કેટમાં એક ઉછાળો જોવા મળી શકે. અત્યારે જે ખાસ કરીને એફઆઈની જે વેચવાલી આવે છે એના કારણે માર્કેટ નીચું જઈ રહ્યું છે, પણ એવું માની શકાય કે માર્ચ મહિનાથી માર્કેટમાં એક સારી એવી રિકવરી આવી શકે.
અચ્છા, તો અત્યારે જે આ કડાકો નોંધાઈ રહ્યો છે તો એની પાછળ કયા કારણો જવાબદાર હોઈ શકે?
આ જે કડાકો નોંધાઈ રહ્યો છે એમાં ફર્સ્ટ ઓફ ઓલ તો એક એફઆઈ નું જે મેઇન સેલિંગ છે, તમે ગઈકાલે પણ જુઓ તો 2200 થી 2400 કરોડનું છેલ્લા ઘણા મહિનાથી 5થી 6 મહિનાથી કન્ટિન્યુ એફઆઈ નું સેલિંગ આવી રહ્યું છે. આ સૌથી મોટું કારણ છે કે જેના કારણે માર્કેટ નીચે જઈ રહ્યું છે. અને જે માર્કેટ જ્યાંથી ચાલ્યું હતું, લાસ્ટ ટાઈમ જે માર્કેટે સપોર્ટ લીધો હતો એ નિયર અબાઉટ 22,800 પાસેથી નિફ્ટી એ સપોર્ટ લઈને ઉપર આવ્યું હતું. અત્યારે પાછું એ જ સપોર્ટ ઝોનમાં પાછું આવ્યું છે અને એવી આશા છે કે 22,800 નું સપોર્ટ નહીં તોડે નિફ્ટી અને અહીંયાથી જ પાછું એક બાઉન્સ બેક મારી શકે એમ છે. અને ખાસ કરીને આ જે બાઉન્સ બેકમાં છે એમાં એફએમસીજી અને હોટલ સેક્ટર, આ બેમાં એક સારું એવું બાઉન્સ બેક જોવા મળી શકે એમ છે.
અચ્છા, તો આ જે ઘટાડો નોંધાઈ રહ્યો છે તો એમાં વૈશ્વિક બજારમાં જે ફેરફારો થઈ રહ્યા છે, જે બદલાવો છે, તો તે અસર કરી રહ્યું છે એવું આપણે કહી શકીએ?
100%. એક તો વૈશ્વિક બજાર અને જે ટ્રેડ વોર ચાલી રહ્યું છે, તમને ખ્યાલ જ હશે કે અમેરિકાનું જે ટ્રેડ વોર ચાલી રહ્યું છે, ખાસ કરીને મેટલમાં જે એમણે આપણે જે એક્સપોર્ટ કરીએ છીએ, એમણે જે ઇમ્પોર્ટ ડ્યુટીમાં ફેરફાર કર્યા છે, એ ખાસ કરીને આ ટ્રેડ વોરની વધારે પડતી અસર જોવા મળે છે. અને એના કારણે ગઈકાલે મેટલ સેક્ટરમાં પણ બહુ મોટો કડાકો જોવા મળ્યો હતો આપણને. એટલે આ ટ્રેડ વોર એક લેવલે જયારે શાંત થઈ જશે ત્યારે માર્કેટ પાછું બાઉન્સ બેકના મૂડમાં આવશે.
બિલકુલ. વિરલભાઈ, વીટીવી ન્યૂઝ સાથે જોડાવા બદલ આપનો ખૂબ ખૂબ આભાર.